નમસ્કાર. આજે આપણે રસાયણશાસ્ત્રના એક ખૂબ જ પાયાના અને ઉમ, રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, આવર્ત કોષ્ટક.
હા, બિલકુલ. રસાયણશાસ્ત્રનું હૃદય કહી શકાય.
સાચી વાત. આપણી પાસે આ ચર્ચા માટે રસાયણશાસ્ત્ર વિશે અભ્યાસ ડોટ પીડીએફ નામનો એક સારો સ્ત્રોત છે અને આપણો હેતુ છે કે આ કોષ્ટક કેવી રીતે બન્યું, એની રચના શું છે અને એનું મહત્વ શું છે, એને મુખ્ય વાતો, મતલબ સંક્ષિપ્તમાં સમજીએ.
બરાબર. એકદમ ટૂંકમાં પણ સચોટ રીતે.
શરૂઆત કરીએ એક એવી વાતથી જે મને હંમેશા બહુ આમ અ, અદ્ભુત લાગે છે, દમિત્રી મેન્ડેલીવની ક્ષમતા.
હા, એમની આગાહી કરવાની શક્તિ.
એ જ. એમણે ખાલી તત્વો ગોઠવ્યા એટલું જ નહીં, પણ એવા તત્વોના ગુણધર્મો પણ કહી દીધા જે ત્યારે શોધાયા જ નહોતા. ચાલો, આ દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ.
ચોક્કસ.
તો આ આવર્ત કોષ્ટક કંઈ રાતોરાત તો નથી જ બન્યું, ખરું ને? એની પાછળ લાંબો ઇતિહાસ છે.
બરાબર. શરૂઆત તો છેક લેવોઝિયરથી થઈ, જેમણે તત્વોની પહેલી યાદી જેવું બનાવ્યું. પછી ડોબરેઇનર આવ્યા, એમણે ત્રિપુટીઓ શોધી.
હા, અને પછી પેલા ન્યૂલેન્ડ્સ, જેમણે સંગીતના સૂરો સાથે સરખામણી કરી હતી, અષ્ટકનો નિયમ.
હા, એ પણ એક પ્રયાસ હતો, પણ ખરી ક્રાંતિ તો અઢારસો ઓગણસિત્તેરમાં આવી, દમિત્રી મેન્ડેલિયવ દ્વારા, રશિયન રસાયણશાસ્ત્રી.
એમણે શું કર્યું બરાબર?
એમણે ત્યારે જાણીતા લગભગ ત્રેસઠ તત્વો લીધા અને એમને પરમાણુ વજનના આધારે ગોઠવ્યા. પણ ખાલી વજન નહીં, ખાસ કરીને રાસાયણિક ગુણધર્મો પર ભાર મૂક્યો.
અને પેલી આગાહીઓ?
હા, એ જ તો કમાલ હતી. એમણે કોષ્ટકમાં અમુક જગ્યા ખાલી રાખી અને કહ્યું કે અહીં ભવિષ્યમાં તત્વો શોધાશે. અને એટલું જ નહીં, એ અજ્ઞાત તત્વો ગેલિયમ, સ્કેન્ડિયમ, જર્મેનિયમના ગુણધર્મો કેવા હશે એની ચોક્કસ આગાહી કરી દીધી.
વાહ! અને એ સાચી પડી?
બિલકુલ સાચી. એ ખરેખર અસાધારણ હતું. પણ એક વાત છે.
શું?
આજનું જે આધુનિક આવર્ત કોષ્ટક છે એ મેન્ડેલીવના કોષ્ટક જેવું જ છે, પણ પાયો થોડો જુદો છે. એ પરમાણુ વજન પર નથી.
ઓ, તો પછી?
એ પરમાણુ ક્રમાંક પર આધારિત છે, એટલે કે પરમાણુના કેન્દ્રમાં કેટલા પ્રોટોન છે એ સંખ્યા પર.
અચ્છા, અને આ ફેરફાર કોણે સૂચવ્યો?
આ મુખ્યત્વે હેનરી મોસ્લીના કામ પછી થયું. એનાથી ગોઠવણ વધુ તાર્કિક અને ઉમ, સચોટ બની ગઈ.
તો આ આધુનિક કોષ્ટકની રચના કેવી છે, ટૂંકમાં?
જુઓ, એમાં આડી હરોળ છે, જેને આવર્ત કહેવાય. ડાબેથી જમણે જઈએ એમ પરમાણુ ક્રમાંક વધતો જાય.
અને ઊભી કતાર?
એને સમૂહ કહેવાય. એક જ સમૂહમાં જે તત્વો હોય એમના બાહ્યતમ ઇલેક્ટ્રોન વિન્યાસ, એટલે કે સૌથી બહારના ઇલેક્ટ્રોનની ગોઠવણ સમાન હોય.
ઓ, એટલે એમના ગુણધર્મોમાં સામ્યતા હોય, એક પરિવાર જેવું?
બરાબર એ જ. એટલે જ તો એમના રાસાયણિક ગુણધર્મો મળતા આવે છે.
અને આને વધુ સમજવા માટે તત્વોને બ્લોક્સમાં પણ વહેંચ્યા છે. એસ, પી, ડી અને એફ બ્લોક.
આ બ્લોક એટલે શું?
એ મૂળભૂત રીતે તત્વના છેલ્લા, સૌથી બહારના ઇલેક્ટ્રોનનું સરનામું છે કે એ કયા પ્રકારની કક્ષકમાં છે, અને આ ઇલેક્ટ્રોનનું સ્થાન જ મોટા ભાગે નક્કી કરે કે તત્વ કેવું વર્તન કરશે.
હમ આ તો ખરેખર રસપ્રદ ગોઠવણ છે. કોઈ ઉદાહરણ આપી શકો? કોઈ સમૂહનું?
ચોક્કસ, જેમ કે સમૂહ એક, ક્ષાર ધાતુઓ.
હા, લિથિયમ, સોડિયમ એ બધા.
બરાબર. એ બહુ જ પ્રતિક્રિયાશીલ હોય, કેમ કે એમની બહારની કક્ષામાં ફક્ત એક જ ઇલેક્ટ્રોન હોય છે જે સહેલાઈથી આપી દે.
હા, લિથિયમ તો બેટરીમાં વપરાય છે ને? અને સોડિયમ આપણા મીઠામાં હોય છે.
એકદમ સાચું. લિથિયમ બેટરીમાં, સોડિયમ ક્લોરાઇડ મીઠું અને પેલી પીળી સ્ટ્રીટ લાઇટમાં પણ સોડિયમ વપરાય.
અને આનાથી ઉલટું કોઈ ઉદાહરણ? ઓછી પ્રતિક્રિયાશીલતાવાળું?
હા, પેલી છેલ્લી કતાર, સમૂહ અઢાર, નિષ્ક્રિય વાયુઓ.
હિલિયમ, નિયોન જેવા.
બરાબર. એમની બહારની કક્ષા ઇલેક્ટ્રોનથી પૂરેપૂરી ભરેલી હોય, એટલે એમને કોઈની સાથે લેવાદેવા જ નહીં, સ્થિર તત્વો.
એટલે જ હિલિયમ ફુગ્ગામાં ભરી શકાય છે અને નિયોન પેલા સાઇન બોર્ડમાં.
બિલકુલ. એમના ઇલેક્ટ્રોન વિન્યાસને કારણે જ આ શક્ય છે.
તો આ સ્થાન અને ઇલેક્ટ્રોન ગોઠવણી પરથી બીજા ગુણધર્મો વિશે પણ ખબર પડે. તમે વલણોની વાત કરી હતી?
હા, આવર્તી વલણો. કોષ્ટકમાં જેમ જેમ સ્થાન બદલાય તેમ અમુક ગુણધર્મો નિયમિત રીતે બદલાય છે. જેમ કે પરમાણુ ત્રિજ્યા, એટલે કે પરમાણુનું કદ.
એ કેવી રીતે બદલાય?
એક જ આવર્તમાં, એટલે આડી હરોળમાં, ડાબેથી જમણે જઈએ તો પરમાણુ ક્રમાંક વધે, કેન્દ્રમાં પ્રોટોન વધે.
હા.
એટલે કેન્દ્રનો ધન વીજભાર વધે, જે બહારના ઇલેક્ટ્રોનને વધુ જોરથી ખેંચે. એટલે કદ થોડું ઘટે.
પણ નવા ઇલેક્ટ્રોન પણ ઉમેરાય છે ને, તો કદ વધવું ન જોઈએ?
સારો પ્રશ્ન છે. ઇલેક્ટ્રોન ઉમેરાય છે, પણ એ મુખ્યત્વે એ જ ઊર્જા સ્તરમાં હોય છે. જ્યારે કેન્દ્રનો ધન વીજભાર સતત વધતો રહે છે, એટલે એનું ખેંચાણ વધુ અસરકારક બને છે.
અચ્છા.
અને સમૂહમાં ઉપરથી નીચે.
ત્યાં ઉલટું. ઉપરથી નીચે જઈએ તેમ નવી ઇલેક્ટ્રોન કક્ષા ઉમેરાતી જાય, જે કેન્દ્રથી વધુ દૂર હોય, એટલે પરમાણુ ત્રિજ્યા વધે.
સમજાયું. બીજા કયા વલણો છે?
આ જ રીતે આયનીકરણ ઊર્જા છે, ઇલેક્ટ્રોનને દૂર કરવા કેટલી શક્તિ જોઈએ, અને વિદ્યુત ઋણતા, બંધમાં ઇલેક્ટ્રોનને ખેંચવાની ક્ષમતા. આ બધામાં પણ નિયમિત વલણો જોવા મળે છે.
અને આ વલણોનું મહત્વ શું?
આ ખાલી આંકડા નથી, આ વલણો જ સમજાવે છે કે કયું તત્વ કોની સાથે જોડાશે, કેવી રીતે પ્રતિક્રિયા કરશે. મતલબ રાસાયણિક બંધન અને પ્રતિક્રિયાશીલતાનો આખો આધાર આ વલણો પર છે.
કરી શકીએ.
હા, જેમ કે સિલિકોન, એ અર્ધવાહક છે, એટલે આપણા બધા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સમાં વપરાય.
બરાબર.
કમ્પ્યુટર ચિપ્સ, સ્માર્ટફોન, બધે જ.
પછી લોખંડ, બાંધકામમાં, પુલ, ઇમારતો. આપણા શરીરમાં પણ કેલ્શિયમ હાડકાં માટે જરૂરી છે.
સાચી વાત છે. અને આ તો જૂજ ઉદાહરણો થયા. આધુનિક વિજ્ઞાન તો સતત નવા પદાર્થો અને ઉપયોગો શોધી રહ્યું છે અને એનો આધાર પણ આ આવર્ત કોષ્ટક જ છે.
જેમ કે?
જેમ કે ગ્રાફીન જેવા નેનોમટીરિયલ્સ, સુપરકન્ડક્ટર્સની શોધ કે પછી ભવિષ્યની ઊર્જા ન્યુક્લિયર ફ્યુઝન. આ બધામાં તત્વો અને એમના ગુણધર્મોની સમજ અનિવાર્ય છે.
તો આ બધી ચર્ચા પરથી સાર એ નીકળે છે કે આવર્ત કોષ્ટક એ ખાલી તત્વનો ચાર્ટ નથી.
ના, બિલકુલ નહીં.
એ તો પદાર્થના વર્તનને સમજવા અને એની આગાહી કરવા માટેનું એક જબરદસ્ત શક્તિશાળી સાધન છે. એ વિજ્ઞાનની ઘણી શાખાઓને જોડે છે.
એકદમ બરાબર કહ્યું. અને આ વાર્તા અહીં પૂરી નથી થતી.
એટલે?
આવર્ત કોષ્ટક હજુ પણ વિકસી રહ્યું છે. વૈજ્ઞાનિકો પ્રયોગશાળામાં નવા, ખૂબ ભારે તત્વો બનાવી રહ્યા છે. જેમ કે હમણાં જ નામ અપાયું ઓગનેસોન.
ઓ.
પરમાણુ ક્રમાંક એકસો અઢાર.
ઓહો, એકસો ને અઢાર?
હા, અને આનાથી એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. શું હજુ વધુ ભારે તત્વો શક્ય છે? વૈજ્ઞાનિકોએ કલ્પના પાછળ છે સ્થિરતાનો ટાપુ.
સ્થિરતાનો ટાપુ, એ શું છે?
એ એક સૈદ્ધાંતિક વિસ્તાર છે. એવું મનાય છે કે અમુક ખૂબ ભારે પરમાણુ કેન્દ્રો, જે સામાન્ય રીતે તરત જ તૂટી જાય, તે કદાચ આ વિસ્તારમાં અપેક્ષા કરતાં વધુ સ્થિર હોઈ શકે.
હમ એટલે ભવિષ્યમાં કોષ્ટક હજુ મોટું થઈ શકે?
કદાચ.